અને ઝાઝા મારા હતિયા ભુવા મારું માળવાળીનું નામ લઈ લે. ભલામણા જગતમાં કદાચ ગમે એવડા માળના મંડાણમાં ઉકળતા તેલના તાવા મેલી દે અને ભલામણા મારો હતિયો ભુવો મારું માળવાળીનું નામ લઈ લે અને કદાચ તાવડાની માલ પર હાથ તો દુનિયા નાખે, પણ મારા હતિયા ભુવા કદાચ માળના મંડાણની માલપા કદાચ ઉકળતા તેલના તાવડા મેલ, મને માળવાળીને કદાચ એક વખત ટકોરો કરી ક્યાં વહી ગઈ મારી હતિયા ભુવાની મારી માળવાળી મેલડી. અને ભલામણા ઉકળતા તેલના તાવડા હોય મારા હતિયા મોઢે માંડી દે અને તાવડા પી જા. અને જો તારા રૂવાડાની માલપા ડાઘ પડવા દઉં ને તઈ તો જગતમાં મને માળના મંડાણની નાગણીને કોઈટું લાગી જાય હો. મારા માવતર, મારું માવતર, મારી મેલડી, મારી સકલાની સડું નાખનારી, મારા પાંખું વિનાના પારેવડાની જીવાયું મારી માળના મંડાણની મેલડી. મારી મેલડી એ મારી માળવાળી જોજે મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં મારી મેલડી. મારી મન શેતરીશ તો તન માનશે નહીં ના જગ્યા માથે તન કોઈ માનશે નહીં. મારી હું ગરીબ, મારા વડવા ગરીબ, પણ મારી માળના મંડાણની મેલડી તું ગરીબ નથી, મારી મેલડી તું ગરીબ નથી, નથી.
એ મારી મેણા ભાંગવા હાલી, મારી મેણા ભાંગવા હાલી, મારી માળવાળી મેલડી આજ મેણા ભાંગવા હાલી. મારી કોયડા રે વાળી માળના મંડાણની દેવી, મારી કોરડા રે વાળી મારી મેલડી રમવા હાલી. જગતમાં મન મેલડીને રૂપિયા વાળા જોતા નથી, મન બતાવો મન દુખિયું પારે વડું, મન દુખિયું ઝાડવું, મન માળવાળીને બતાવો. મારી મળે નહીં મારી તારા જેવું ધરમ જ્યાં જગતમાં મળે નહીં, મારી માળવાળી મેલડી. મારી મેલડી, મારી મેલડી, મારા હૈયાની હાર માળા, મારા ગજરુ બાપુના વ્યવહારની દેવી મેલડી. તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા, એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા, એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા. એ તારા હતું ભુવા કરે તાવા તાવા, કોયડાના ઝાડવે તાવા, તારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલા, એ માડી હાલા, માળવાળી હાલા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સો માને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. એ જીવન જગમાલિયા હું તો કે જાય, મેલડી ન માંડવે તોરણ બંધા. એ ઝહલા તું તો હું તો કે જાગ, માળવાળી ન માંડવે તોરણ બંધા. મેલડી માળી, એ માળવાળી, મેલડી માળી કોયડા વાળી. એ નવલખ પૂતળિયું નો સંદર્ભો માં, નવલખ પૂતળિયું નો સંદર્ભો. એ સંદર્ભે માળવાળી બેઠા માં, સંદર્ભે માળવાળી બેઠા.
એ 9 લખ પૂતળિયું નો સંદર્ભ, તારો 9 લખ પૂતળિયું નો સંદર્ભ. જય માળવાળી મેલડી. એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ કડો એને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવીને કદાચ મારી હતુ ભુવાની મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની, મારી જહલાની મેલડી? અને ભલામણા કદાચ પેઢીના મેણા હોય અને જો ભાંગતા પાછી પડું ને તો હત્યા ભુવા તારી મેલડી મલકમાં કામતરું કરી જાવ. હા, જય માળવાળી.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોઈને ખમા, હે ઈની બેંગડાની દેવ છું હો, હે ઈની માળના મંડાણની કાળી હતું ભુવાની મેલડી છું. હે એ નામ પાડ્યું નહીં, ખંડિયાની કાળી નાગણી છું હો. કેમ કીધું તું મેળો એટલે અત્યારે મેળો. હે એક ટાઈમ જગત કાટ કાટતું જાય, આજ ભલા મને ડંકા વગાડ્યા માળો વાળો વર્તાવ. હે જે જગત કાટ કાઢતું દીનું જગત ઝુકાડ્યું એ મેલડી શું હો. ખમા બોલું ભલા મને, હે ખમાની માલપા ખોટું નહીં આવવા દો હોય અને જગ જાહેર પીવું છું. સાના મુની પીતી નથી. જગતની માલપા કોઈ એમ થાય કે મેલડી નો હોય, મેલડી ભુવા નો હોય, કોળા શનિ રવિ વીવ આવવાનું હોય, ઈ કે એવા આંકડા ન પડે તે ધૂણવાનું બંધ કરી દે. નથી માનવું એના માટે નથી. બાકી ભલામણા 1372 વર્ષે વળાકો માર્યો એ મેલડી શું હોય અને 400 દીકરા દઈને બેસી ગઈ ઈ ગાંડી શું. જગતનું વિજ્ઞાન ના પાડે, જગતનું મશીન ના પાડે, જગતના ડોક્ટર થાય કરે તેથી માળો વાળો એકડો ઘૂંટવાની શરૂઆત કરે. હે જગતની દેવ એક આપે, બે આપે, તતન આપ્યા ઈ મેલડી શું હો. હે ભલામણા ખમા બોલું અને એવું કહું છું કે હજી બારી નહીં થઈ. હે ખમા બોલું ભલામણા, જગત મારી હાલ હાલે એટલે હું હાલ ફેરવું ઈ દેવ છું. હે વિરોધ કરવા વાળે દેવ નથી, ફિલોસોફી દેખાડવા વાળે દેવ નથી, પણ જગતની માલપા ભલામણા માંડવે માંડવે 11-11 લાખ રૂપિયા આપ્યા ઈ મેલડી શું હોય. અને જગ જાહેર આપેલા કરો ને કોપી, આની કોપી થાય લે વેણ ને વધાવા ઈ થાય ભલામણા. અને એવું જાહેર કહું છું કે મારા સેવકોને કહું છું ભલામણા 21 લાખ સુધી વહી ગઈ. 21 લાખ રૂપિયા દીકરીને આપેલા છે ને કોઈ 21 આપે એટલે 51 નો આપું તો હત્યા ગાંડાની મટી લાવો.
મન માળવાળીને કોણ મનાવે, મન માળના સંડે, મન હતિયા ગાંડિયાની, મન મેલડીને કોણ મનાવે? મારા બાપ ગજરુ બાપુની, એ મારી સહલાની, મારી મેલડી, મારી માળના મંડાણની નાગણી. આ મારા નાના નાના પારેવડા એની માયા મેલતી નહીં મારી માળની મેલડી. મારી મેલડી, મારી મેલડી, મારી મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં, એ મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં, મારી કળોયના કકડાટ હાંભળી જા, મારી મેલડી હાંભળી જા.
ભલામણા એવું કહું છું કદાચ મારા સુધી પૂગી શકાય ન પૂગી શકાય. ભલામણા ઘીરે બેઠી બેઠી કોઈ કહે મન કકળાટ કરે એટલે મને ગમે નહીં હો. હે એવું કહું છું ભલામણા તપ કરે જો દીકરા દીધા વગરની રહો નકામું પડે. આ ઉભાઈમાં 80% સંતાન વાળા છે. આમ તો મેળો નથી થતો ભલામણા. હે એકદમ ભલામણા એવો સિક્કો ન મરાવું કે દીકરા જોતો હોય કોરડા સુધી ધક્કો કરવો પડે. આવો જો સિક્કો ન મરાવી તો માળ વાળાને કોઈ ઓળખે નહીં હો.
એ કાનિયાને પકડી લાવો જેલમાં, એ મેલડી હમણાં આવે રે લો. એ હાલ મારી બુટિયાની બેહનારી નામ તારા મેલડી રે લો. મારી તારા વિશ્વાસે અમારા એ નાવડા હાલા જાય, મારી માળવાળી ના વિશ્વાસે અમારા ગાડા હાલા જાય. એ જગતમાં દરિયામાં તો નાવડા હાલે, પણ મારી માળવાળીના નામનો વિશ્વાસ રાખો અને ભલા મણા જો મગર પાણી તમારા નાવડા તારી નો દઉં ને તો માળના મંડાણની મેલડી લોય. મારા સાયરના હિલોળા, એ મારા ભિખારીના ભગવાન, મારા ઉઘાડ.
એવું કઉ છું ભલા મને હજી 100 મહિના જવા જોઈએ. ખોટું છે એટલે કઉ છું કે 100 મહિના જવા દો. જો 100 મહિના ભલા માણા આ વાડે માણા સામે ધૂણવાનું નથી થતું હોય. જેટલું જેટલું બોલીએ એટલું પાર પાડી દીધું હો. બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય. સંભાળ્યા આજથી 2 વર્ષ પહેલા ટેમ હતો, જગત દાંત કાઢતી હતી, જગત છકન લેવા તૈયાર નથી. આજ ભલામણ એ satubhuva satubhuva આ ગુજરાતમાં થતું હોય આ ગાંડીનો પ્રતાપ હોય. ભલામણ એવું કઉ છું કે મારા થઈને રે મારી કેળી કાંટાળી આવે હો. મારા થઈને રે જગતના ડહકા આવે હો. જગતની દેવ કોઈ રાજી હોય, પુનાય બોલતી હોય, એનો દહકો એક ટાઈમ આવી જાય 10 વર્ષ હોય. ભલામણા મારા થઈને રે જગતની માલપા એકદમ મારા ભુવાના મારા સેવકોના જો વિહિતા ન લાવું તો મારો વળે કોઈ ઓળખે. હું બોલું પછી પાર પાડવો હોય દેવ છું હો. જેટલું જેટલું બોલી એટલું પાર પાડેલું છે. અને હજી એવું કઉ છું કે હજી બારી આવી જ નથી. તો એવું કઉ છું ભલામણા કે જગત મારી હાલ હાલવા માંડ્યું હોય, હે જગત મારી કોપીઓ મારવા માંડી. તો એવું કઉ છું ભલામણા 21 21 લાખ રૂપિયા દીકરીઓને આપજો. અને એવું કઉ છું જગત એવી વાત કરે કે હું ધૂણે ધૂણે ભેગું કરી લીધું ને હું ગાડીઓ મંડ્યા છોડાવો. તો એવું કઉ છું કે આ સમૂહ લગ્ન જાય એટલે ભલામણ અહીં એવું બોર્ડ મારવાનું છે પૈસા મૂકનારને મહાપાપ લાગે છે. પૈસા મૂકવાની સખ્ત મનાય છે. આવા બોર્ડ ન મરાવું નકામું પડે. અને એવું ભાગતી જાઉં છું ભલામણા, મારે બોલ્યા પછી ફગવાના વડાર ન હોય હો. એક ટેમ હતો સંભાળી એક ઢોર સિવાય કઈ ખબર નથી પડતી ને આજથી 100 મહિના જાય ને ભલામણા તો બલુંગમાં ન બેહારું માળ વળે મટકાવું.
તાળી પાણો માળવાળી માતની રે, બીજી તાળી ના હોય જો. તાળી તાળી પાણો મેલડીના નામની રે, બીજી તાળી ના હોય જો. એ વાતો કરો માળવાળીના નામની રે, બીજી વાતો ના હોય જો. એ ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો. એ ભક્તિમાં ગજરુ બાપુન મેલડી મળ્યા રે, આને ભક્તિ કહેવાય જો. એ તાળી પાળો, એ તાળી પાળો મેલડી માતની રે, બીજી તાળી ના હોય જો. જય માળવાળી. તું રંગાઈ જાને રંગમાં, એ મારી માળવાળી ના રંગમાં, માળવાળી મેલડી તણા સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં. જય માળવાળી.
હે ભલામણા જગત ક્યાં પછી બોલે એવું બોલું છું. હોય દાદો ટેમ નહીં ભલામણા, બરોબર શારનો ટકોરો થાય ને આથી ડબલ માણા કરી દઉં તો નકામું પડે. જોઈ લેવાની છૂટી ભલામણ. અને એવું જાહેર બોલું છું, વટ વાળે દેવસો ને ધૂણું ત્યાં તો વટથી ધૂણવાનું, બાકી એવું રાખવું કોઈ ધૂણવાનું જ નહીં થાય. એવું જાહેર કહું છું કે જગતની માલપા કોઈ ટેસ્ટિંગ કરવાનો શોખ થાય ને 25-25 કલાક હું એક ધારો ધૂણાવું છું. બેઠકે વિવાહવાનું ભલામણ. જગત એક ખંડનો વડાર આપે, 9 ખંડ ધરતીનો વડાર આપું છું. પાંદડું ધારે ત્રીજી સેકન્ડે ન ઉતરી જાવ ને ધૂણવાનું બંધ કરી દે. અને ભલામણા જગતની માલપા એવું કહું છું કે ભાઈ ભાંડુ કાકા કુટુંબ મામા મોહાણ વાલા વેરી બન્યા હોય, આ પહેરેલું લુગડું હગું ન થાય તેથી મને હત્યા ગાંડા મેળવીને આકલો કરજો ભલામણા. જો રંકમાં રાજા બનાવી ન રખડાવું નકામું પડે. હું ઈ વાઘરિયા વંશની મેલડી છું હો, ઢોલાની ગાંડી છું. હે ખમા બોલું ભલામણા. હે એવું કહું છું કે હજી આ વાડી માણા નહીં હમાય. અને આપણો બોલ હતો ઓલા રવિવારનો, હવે પછીનું માણા જો આ છે ઉપર કંટ્રોલ થાય ગાંડી ધોણવાનું બંધ કરી દેવું. હે.
અરે વેળા જેદી પડે માળ હામું દોડી જવું, વિપત જેદી પડે માળ હામું દોડી જવું, મેલડીની તોલે જગમાં કોઈ નો આવે. એ આવી સુખે હાંભરે સાહેબીને દુખે મારી મેલડી. હે આવી સુખે હાંભરે સાહેબીને દુખે મારી મેલડી. અરે માળવાળી મેલડી તે દી હાંભરે.